જગવિખ્યાત ગીરની કેસર કેરીનો ગઢ ગણાતા તાલાલા ગીર પંથકમાં કેસર કેરીનો પાક નિષ્ફળ જઈ રહ્યો છે, જેને લઈને બાગાયતી ખેડૂતોની હાલત કફોડી બની છે, જેને લઈને ભારતીય કિસાન સંઘે સરકારમાં રજૂઆત પણ કરી છે. સરકારે બાગાયતી વિભાગ મારફતે ત્વરિત સર્વે કરાવીને બાગાયત ખેડૂતોને યોગ્ય સહાય પેકેજ ફાળવવા કૃષિ મંત્રી અને વન્ય મંત્રીને રજૂઆત કરી છે. એક વર્ષમાં કેસર કેરીની આવક ઘટીને સાવ અડધી થતા સ્થિતિ ચિંતાજનક વર્તાઈ છે. તાલાલા પંથકમાં બે હજાર ત્રેવીસમાં કેરીના અગિયાર લાખ બોક્સ, જે હવે બે હજાર ચોવીસમાં ઘટીને પાંચ પોઈન્ટ છન્નું લાખ થયા છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું યશસ્વી. તાલાલા પંથકનું અમૃતફળ કેસર કેરીના પાકને આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગ ભરખી ગયો છે. આંબા ઉપર વ્યાપક પ્રમાણમાં મોર આવ્યા, પરંતુ ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આંબા ઉપર બંધારણ થતું નથી. મોર આંબા ઉપર બળી ગયા છે. અત્યાર સુધીમાં સિત્તેર ટકા જેટલા મોર આંબા ઉપર બળીને નાશ થઈ ગયા છે. માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા મોર આંબા ઉપર બચ્યા છે, જેથી ખેડૂતોને આર્થિક પાયમાલીમાંથી બહાર લાવવા માટે બાગાયત વિભાગે તાલાલા પંથકમાં કેસર કેરીના પાકનું ત્વરિત સર્વે કરાવીને કેસર કેરીના પાકને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સામેલ કરીને નુકસાનીનો ભોગ બનેલા કેસર કેરીના ઉત્પાદક ખેડૂતોને વળતર ચૂકવવા માટે રાજ્ય સરકાર સમક્ષ માંગણી પણ કરી છે. ત્યારે સાંભળીએ ત્યાંના ભારતીય કિસાન સંઘ પ્રમુખ, મહામંત્રી અને ત્યાંના ખેડૂતોએ શું કહ્યું.
ભરત સોજિત્રા, Gir Somnath જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ. આંબાની પરિસ્થિતિ છેલ્લા પાંચ સાત વર્ષથી આપ પણ દર વર્ષે અમારી નોંધ લ્યો છો અને સરકારમાં અમે આવેદનપત્ર આપી છે, રૂબરૂ રજૂઆત કરેલી છે કે છેલ્લા પાંચ વર્ષથી આંબાની અંદર મોર તો આવે છે પણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે એ મોર સદંતર બળી જાય છે અને ખેડૂતોએ જે એમાં જે કંઈ પણ કર્યું છે, ખર્ચ કર્યો છે, એ ખર્ચ નિષ્ફળ જાય છે. એટલે અમારી સરકારમાં દર વર્ષે છેલ્લા સાત વર્ષથી આ તો અમે ધારા રજૂઆત કરી છે કે આને પાક વીમામાં આવરી લેવો જોઈએ. અને મારી તો સરકારની વિનંતી છે કે દર વર્ષે સરકાર પર્યાવરણ પાછળ કરોડોનો ખર્ચ કરે છતાં પણ આટલું પર્યાવરણ વિકસાવી નથી શકતા, તો ખેડૂતો દર વર્ષે એટલા બધા આંબા વાવે અને પર્યાવરણનું રક્ષણ કરે તો સરકારે જે પર્યાવરણ પાછળ જે ખર્ચ કરે ને એનો તેત્રીસ ટકા હિસ્સો માત્ર આના પાક વીમામાં લાને તો પણ ખેડૂતો છે એ પર્યાવરણ અને પોતાનું ભરણ પોષણ કરવામાં સક્ષમ બની શકે એમ છે. એટલે અમારી સરકારને આ વિનંતી, હાથ જોડીને વિનંતી છે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અમારી વિનંતી છે કે આ ખેડૂતોની વેદના આપ સરકારમાં રજૂ કરો. અને જો આ પાંચ વર્ષથી આ સદંતર પાક નથી, નિષ્ફળ જઈ રહ્યો છે, ત્યારે ખેડૂતને ઘરે જે ચૂલા રાંધવા માટેના છે એ બુઝાવવાની તૈયારી થઈ રહી છે. તો આપ શ્રીને ફરીથી વિનંતી છે કે આની પાછળનું આનું સર્વે થવું જોઈએ, તાત્કાલિક બાગાયત વિસ્તારવાળાને કહેવામાં આવે અને કોઈ પણ ખેડૂત આમાં સર્વેમાં રહેવો ન જોઈએ અને યોગ્ય વળતર તાત્કાલિક મળે એવી ભારતીય કિસાન સંઘની રજૂઆત છે.
ગોરધનભાઈ દાગાભાઈ કાલથરિયા, ગામ ગીર હડમતિયા.
બદનભાઈ, શું આંબાની પરિસ્થિતિ છે?
હવે દર વર્ષે આ વાતાવરણ અનુકૂળ ન હોવાથી કે કારણ કે બગીચામાં મધ્યાનો એટેક ગુણ એટલો બધો જોરદાર છે કે પાંચ પાંચ સાત સાત વખત ડોઝ માર્યા છતાંય કોઈ ખેડૂતને એક ટકો રિઝલ્ટ મળેલ નથી. હું એને કારણે આ બગીચાના મોર બધું ખરીને હસડું ભસ્મીભૂત થઈ ગયું છે.
કેટલી આ તમારે આખા વર્ષની આજીવિકા હોય છે? શું આખી વાત?
અમારે આ આખા વર્ષની આજીવિકામાં બાર મહિને એકવાર ફાલ આવે છે. એની પાછળ છોકરાઓને ભણાવવાનો આ તે ઘણા ખર્ચા હોય, કારણ કે એ અટાણે એક વર્ષનો પાક ફેલ જાય એની પાછળ એવા પાંચથી સાત વર્ષે આ એક ધારું સદંતર દર વર્ષે ઉતરોત્તર ઘટતું જાય છે પાક. હું અટાણે ખેડૂતોનું જીવન જીવવું દોયલું બની ગયું છે.
રાજુભાઈ પાનેલિયા, ગામ આકલોડી, ભારતીય કિસાન સંઘ gir somnath જિલ્લા મહામંત્રીની જવાબદારી છે. આંબારણમાં દર વર્ષની જેમ આંબામાં મોર તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં આવેલો હતો. ત્યારે તો એવું હતું કે આ વર્ષે કેરીનું ઉત્પાદન ખૂબ જ સારા પ્રમાણમાં થશે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે અને વાતાવરણના કારણે મોર સાવ બળી ગયો છે. એનું મુખ્ય કારણ મધ્યા નામનો રોગ છે. મધ્યા નામના રોગમાં લગભગ ખેડૂતે આઠથી દસ વખત દવા છાંટેલી છે, છંટકાવ કરેલો છે. વીઘે ઓછામાં ઓછો આઠ દસ હજારનો ખેડૂતોએ ખર્ચો કરેલો છે, છતાં પણ પરિણામ મળતું નથી. એનું કારણ કાં તો દવા ભૂતીય દવા આવતી હોય છે, એના કારણે મધ્યો જાતો નથી, એના કારણે મોર બળીને ભૂત થઈ ગયો છે. છેલ્લા દસથી બાર વર્ષ પહેલાંથી અમે સતત કિસાન સંઘ દ્વારા માગણી કરી છે કે બાગાયતને પાક વીમામાં સમાવેશ કરો. સરકાર વન અને પર્યાવરણ પાછળ આટલા રૂપિયાનો ખર્ચો કરે તો જો એ ખર્ચો ખેડૂતોને આપવામાં આવે તો પર્યાવરણનું સો ટકા જતન થઈ શકે.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.